તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને સુપ્રભાત. આપણું ગુડ મોર્નિંગ થયું છે અત્યારે 12 વાગ્યા. તારું?
11:30.
સુતા હોય કે કામ ધંધો કરતા હોય તો હવાના પોરમાં. હા મમ્મી, તમે ક્યારે ઉઠ્યા?
કામ ધંધો જ કરીએ. 6:30.
એમ એવું છે, તને કહું,
વાંધો નહીં હો.
6:30 વાગે ઉઠવું પડે, બધું કામકાજ કરવું પડે.
હા, તે વાંધો નહીં, ફ્રેશ થઈ જાય ને હવે જાવ કોલેજ.
કા કોલેજ જવું છે?
કોલેજ જોવા જાવ.
ક્યાંય નથી જવાનું.
તારે ક્યાં આવું હતું ઉપાય?
મમ્મી ને દીદી તમે બે જાઓ ને તો. એ જાડો હોજા, કોણ જાઓ?
હું મમ્મી.
હા, તો વાંધો નહીં. તો ફાઇનલી મિત્રો, અત્યારે મોઈ બનાવે છે રોટલી. તું શું કરે?
છાસનો મસાલો ભરે.
હા, શું ભણે? કોણ છે? કોણ છે રોક્ષી? કોના પાસે? તો અત્યારે જમી લઈએ, જમીન જવાનું છે સુભાષ કોલેજે. હવે શું બાકી રહી ગયું? હવે શું બાકી છે?
Admission letter.
Admission letter લેવા આવવાનું છે સુભાષ કોલેજે. તો જમી કરીને મળશું સીધા આપણે સુભાષ કોલેજે. ફાઇનલી મિત્રો, મેં તો જમી લીધું અને દીદીએ પણ જમી લીધું હે, પણ એને હેઠું મૂક્યું આ રમવાનું. આ જમ.
ભાવે એટલું ખાઈ.
હા મમ્મી,
હાલો જમવા.
હાલો રમવા. તો હવે જવું છે મારે નાવા, નાઈ જવાનું છે સુભાષ કોલેજે. મેં તમને પહેલાં પણ કીધું હતું. ક્યાં જવાનું છે?
કોલેજ.
તડકાનું બધું હું છે, પછી તો આને હુજતું કઈ છે નહીં.
તો તારી હવાર કઈ થઈ?
તડકો
12 વાગે તારી હવાર થઈ ને પાછું મને કે તડકાનું.
ઊંઘ તો પડે ને, અત્યારે તો બી ઊંઘ તો હોય. હવે નાહી ધોઈ ફ્રેશ થઈને મળીએ આપણે. ફાઇનલી મિત્રો, અમે તો હું થઈ ગયો છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. મારા રોક્ષી અહીં બેઠી છે, તો બેન બા તૈયાર થઈ ગઈ છે. જવાનું છે સુભાષ કોલેજે, ત્યાં જઈને આપણે મળીએ. ફાઇનલી મિત્રો, અમે પૂગી ગયા છે સુભાષ કોલેજે. હું આપણે ગાડી પાર્ક કરી દીધી હે. શું કે બેન, પૂગી ગયા? શું કે તડકો? તો જઈએ આપણે અંદર, પછી મળીએ. મિત્રો, અમે બધા તો જે કોલેજની અંદર આવી ગયા છે. આ છે સુભાષ કોલેજ. સુભાષ કોલેજ છે, આ મસ્ત કોલેજ છે. મળીએ પણ આપણે પછી. ફાઇનલી મિત્રો, બધા ગયા હતા, બધા કોર્ટે ગયા હતા, સોગંદનામું કરવા ગયા હતા, કોર્ટે ગયા હતા આપણે મહેશ કાકા પાસે.
સોગંદનામું.
તો મહેશ કાકાએ સોગંદનામું કરી નાખ્યું, પાછા આવી ગયા સુભાષ કોલેજે. એ આપણે મહાવીરભાઈનો ફોટો લાગી ગયેલ છે. આપણે કાકાનો છોકરો, તમે આગલા બ્લોકમાં જોયું હશે, બધા આમ ભેગા થયા હતા ત્યારે. હવે સોગંદનામું દઈ તો ચેક દેવાના છે, એટલે બધું થઈ જાય ઓકે. હવે કાલે શું કરવાનું છે?
કાલે રિસિપ્ટ કાર્ડ કાઢવા જવાનું.
કાલે ફ્રીશીપ કાર્ડ કાઢવા જવાનું છે. કાલનો બ્લોગ બીજો આવશે. હવે એડમિશન એક લેવાનું છે, પછી મળીએ આપણે. ફાઇનલી મિત્રો, બધું કામ પતી ગયું છે. હવે જ્યારે અને ફોન આવી જાય કોલેજ ક્યારે ચાલુ થાય એનો, હા, ક્યારે આવી છે?
ઓગસ્ટનું કે છે.
તો મળીએ આપણે ઘરે જઈએ હવે, તડકો બહુ છે. તો મિત્રો, અમે તો સુભાષ કોલેજથી નીકળી ગયા હતા અને બેન પીવડાવે છે આપણે લચ્છી. હા બેન, લચ્છી
લખી તો દેવી જોઈએ.
આપણે આવી ગઈ લચ્છી. એ તો પીવાનું નથી, પીવાનું છે તારે?
ચાકી.
તો હું પીશ, એ ચાખશે એમ. તો લચ્છી પછી પી લઈએ, પછી મળીએ બધા ઘરે. ફાઇનલી મિત્રો, બધા લચ્છી વચ્છી ખાઈને પછી આવ્યા છે તો પકોડા ખાવા કે બેનનું પકોડાનો આપણે કરી નાખ્યું છે પાછું.
આન ભેગું ક્યાંય ના જવાય.
પાછું પકોડાનું કરી નાખ્યું. ઘરે પૂગતા પૂગતા દેખાઈ ગયો, નાસ્તો કરતા રહે. પણ વાગ્યા હે 4, નાસ્તો કરવાનો બને ને શું કે
લીધું તો કરાવવો તો પડશે જ ને, ગાડી ઊભી રાખી ને.
કરી નાખીએ પકોડા બકોડા ખાઈને મળીએ ઘરે આપણે. તો ફાઇનલી મિત્રો, બધા અમે ને હું ને દીદી ઘરે પૂગી ગયા. રસ્તામાં સોડાનું કામકાજ કરી નાખ્યું. હવે અહીંયા ઘરમાં આવો તો મમ્મી તો હુતા છે આમ, રોક્ષી અહીંયા હુતી, હમણાં અહીંયા પાડાની જેમ હુઈ જાહે કા પાડી. તો સોડા બોડા પી લે, પછી મળીએ આપણે રોંઢે. રોંઢે મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો, અત્યારે તો હું તો જમવા બેસી ગયો છું. મમ્મી બનાવ્યું છે મસ્ત શાક. હું બેન, તું શું જમેશ?
મુરબો ને રોટલી.
હા, મસ્ત શાક બનાવ્યું મમ્મીએ. એ મૂળબોને રોટલી ખાય છે. ભેગો હું ચાલુ છે?
તારક મહેતા.
તો જમવા ટાણે તારીખ માટે ચાલુ જ હોય અમારે, અમુક તો મારે પણ ચાલુ હોય. હા, મારો ગ્લાસ હતો સાઈનો. હા, હવે ભેગી ને ભેગી રહ્યો.
તુંય જોશ, તને કોણ ના તુંય જોશ તારક મહેતા, મને
શું કે? તો ફાઇનલી મિત્રો, અત્યારે બધે જમી કરીને પછી મળીએ આપણે. તો ફાઇનલી મિત્રો, રાતે તો હું ગયો તો હોસ્પિટલે, કે હોસ્પિટલે મારી પાછી જોબ ચાલુ થઈ ગઈ છે, એટલે શીખવાનું ચાલુ થઈ ગયું છે કે મેં કર્યું છે નર્સિંગ. તો મારે શીખવું તો પડે ને, એમને એમ તો નર્સિંગમાં ન આવડી જાય બધું. તો નર્સિંગ ચાલુ થઈ ગયું હતું. રાતે એન્ડિંગ દેતા હું ભૂલી ગયો હતો કે રાતે હું રહી ગયો હતો શીખવા, એટલે સવારે પછી યાદ આવ્યું કે એન્ડિંગ દેતા હું ભૂલી ગયો. જો તમને મિત્રો આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા ને આવા તમને બ્લોગ આવતા રહેશે. એટલે ગુડ બાય.